VADODARA પોલીસ દ્વારા લાંબા સમયથી ફરાર પરપ્રાંતીય આરોપીઓને ઝડપી પાડવા માટે ચલાવવામાં આવી રહેલી વિશેષ ઝુંબેશ દરમિયાન વધુ ત્રણ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, વર્ષ બે હજાર બારમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં યુનિનોર કંપનીની ફ્રેન્ચાઇઝીના નામે રૂપિયા અઢી લાખની ઠગાઈનો બનાવ નોંધાયો હતો. આ કેસમાં પકડાયેલો આરોપી મોહમ્મદ સલમાન હનીફ શેખ પોલીસ કસ્ટડી દરમિયાન હાથકડી કાઢીને ફરાર થઈ ગયો હતો. લાંબા સમયથી વોન્ટેડ રહેલા આરોપીને વડોદરા પોલીસે ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ ખાતેથી દબોચી લીધો છે. આ જ ગુનામાં જે બેંક એકાઉન્ટમાં ઠગાઈની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી તે એકાઉન્ટ ધારક આરોપી મોહમ્મદ ઉન્નાબ મોહબ્બત અલી પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસે તપાસના આધારે તેને પણ ઝડપી પાડ્યો છે. તેમજ વર્ષ બે હજાર પંદરમાં આંધ્રપ્રદેશ ખાતે ટ્રક લઈ જવાના બહાને ટ્રક લઈને ફરાર થયેલા જુબેર ઉર્ફે જાવેદ અહેમદ મોહમ્મદ સલીમ, રહે પ્રતાપગઢ, યુપીને પણ ક્રાઇમ બ્રાન્ચે કરજણ ટોલનાકા પાસેથી ઝડપી લીધો હતો. આરોપીને આગળની કાર્યવાહી માટે ફતેગંજ પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.